ડબ્બે ડબ્બા ક્યારે ખતમ થઈ જશે ને એ ખબર પણ નહીં પડે. જ્યારે ફરસી પૂરીને પણ ટક્કર મારે ને એવો એકદમ નવો જ નાસ્તો તમે બનાવીને રેડી કરશો. તો ચાલો બનાવી લઈએ. તો જનરલી છે ને બાળકોને જ્યારે તમે એકના એક નાસ્તો, એ જ પૂરી, એ જ શક્કરપારા કે એ જ મમરા બનાવીને આપો ને, તો થોડો ટાઈમ તો એ ખાય છે, પછી એમને નથી ગમતું હોતું. મારા બાળકના સ્કૂલમાં કેવું છે કે એને મારે બે લંચ બોક્સ આપવા પડે છે. એક તો હું શાક રોટલી અથવા પરોઠા શાક કે આપણે જે હેવી નાસ્તો કહીએ એવો ભરીને આપું છું, અને બીજા ડબ્બામાં ફ્રૂટ્સ અથવા તો જે કોરો નાસ્તો હોય ને એ લઈ જવાનો છે. તો દરરોજ તો એ ફ્રૂટ નથી લઈ જતો, કોઈ કોઈ વાર ફ્રૂટ લઈ જાય અને કોઈ કોઈ વાર આ રીતનો કોરો નાસ્તો હું એને ભરીને આપતી હોઉં છું. તો એના એ જ નાસ્તો જો એને આપું ને તો એને બિલકુલ નથી ગમતું, તો મારે કંઈક ને કંઈક નવું એને કરીને આપવું જ પડે છે. તો આજે હું એના લંચ બોક્સ માટે જ આ નાસ્તો બનાવી રહી હતી, તો મને થયું કે ચાલો એની રેસીપી તમારી સાથે પણ શેર કરી દઉં. તો આજે આપણે છે ને એકદમ નવો નાસ્તો kal kal બનાવવાના છીએ. લગભગ આ પહેલાં આ નાસ્તો તમે ક્યારેય નહીં જોયો હોય. તો એના માટે અહીંયા મેં મેંદો લીધો છે, બે કપ જેટલો મેં મેંદો લીધો છે અત્યારે. હવે અત્યારે તમે ફક્ત મેંદો લીધો છે, તમે ફક્ત ઘઉંના લોટમાંથી અથવા તો અડધો મેંદો અને અડધો ઘઉંનો લોટ લઈને પણ આ નાસ્તો બનાવી શકો છો. પણ હા, તો પછી એને ટેક્સચર અને ટેસ્ટમાં થોડો ઘણો ફરક તો આવી જશે જો તમે આની સાથે ઘઉંનો લોટ મિક્સ કરશો ને તો. હવે આને આપણે સરસ ચાળી લેવાનો છે. લોટ ચડાઈ જાય એટલે એમાં એક સરસ ક્રિસ્પીનેસ આવે ને એના માટે આપણે છે ને ચાર ચમચી જેટલો એમાં સોજી ઉમેરી દઈશું. હવે પહેલાં આપણે લોટને મોઈ લઈએ, પછી આપણે એમાં આગળના મસાલા કરીશું. તો અત્યારે મેં બેથી ત્રણ ચમચી જેટલું એમાં તેલ ઉમેર્યું છે. બરાબર હાથથી મિક્સ કરીને આપણે આને મુઠ્ઠી પડે ને એવું મોણ આપવાનું છે. તો બીજું હજુ હું તેલ ઉમેરીશ. ટોટલ આપણે છ એક ચમચી જેટલું તેલ આમાં ઉમેર્યું છે. આ રીતે જો મિક્સ કરીને મુઠ્ઠી વાળીને જોઈ જવાનું, મુઠ્ઠી પરફેક્ટ બંધાય એવું મોણ થાય એટલે એ પરફેક્ટ કહેવાય. જો આ રીતે મુઠ્ઠી વળવું જોઈએ જ્યારે તમે મુઠ્ઠી બાંધો ને ત્યારે. તો હવે અહીંયા મેં એક ચમચી જેટલો અજમો લીધો છે, એને આપણે આ રીતે હાથથી મસળીને ઉમેરી દઈશું. સાથે સ્વાદ પ્રમાણે તો નહીં પણ થોડું અમથું ચડિયાતું મીઠું આપણે આમાં ઉમેરવાનું છે. તમે ગમે ત્યારે કોરા નાસ્તા બનાવતા હોય ને તો મીઠું ચડિયાતું હશે ને તો સ્વાદમાં વધારે સરસ લાગશે. એક ચમચી જેટલું આપણે એમાં જીરું ઉમેરી દઈશું. અડધી ચમચી જેટલા આપણે એમાં ચીલી ફ્લેક્સ ઉમેરવાના છે. હવે અહીંયા ચીલી ફ્લેક્સ તમે વધારે પણ લઈ શકો છો, પણ હું બાળકો માટે બનાવું છું એટલે મેં ફક્ત અડધી ચમચી જેટલા જ લીધા છે. બધું બરાબર મિક્સ કરીને આપણે થોડું થોડું પાણી લઈને આનો મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ કઠણ ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું કે ના વધારે પડતો સોફ્ટ થઈ જવો જોઈએ.
આપણે આમ તો આનો લોટ કઠણ જ રાખવાનો છે, પણ મીડિયમ સોફ્ટ એટલે બાંધીએ છીએ કે જે સોજી આપણે ઉમેરો છે ને એ પાણી ચૂસીને લોટ કઠણ થઈ જશે જ્યારે આપણે આ લોટને રેસ્ટ આપીશું ને ત્યારે. એટલે પહેલેથી કઠણ લોટ નહીં બાંધીને રાખવાનો, પહેલાં આપણે મીડિયમ સોફ્ટ જ લોટ બાંધીશું અને જ્યારે રેસ્ટ આપીશું ત્યારે ઓટોમેટિક કઠણ થઈ જશે. તો જો અહીંયા આપણે આ રીતનો મીડિયમ સોફ્ટ લોટ બાંધીને રેડી કરી લીધો છે. ઉપરથી થોડું અમથું તેલ ઉમેરીને આપણે આને કેળવી લઈશું. હવે અત્યારે તો જો મેં તેલનું મોણ ઉમેર્યું હતું, તમે આમાં ઘીનું મોણ પણ ઉમેરી શકો છો. અને લોટને આપણે દસથી પંદર મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. તો લોટ જ્યાં સુધી રેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવા માટે લોઢિયામાં તેલ નીકાળી લઈએ. ગેસ અત્યારે મેં ચાલુ નથી કર્યો, કારણ કે kal kal બનાવતા પણ આપણને વાર લાગશે. તો kal kal બનાવીશું ત્યાં સુધી આપણું તેલ ગરમ થઈ જશે. તો અહીંયા પંદરથી વીસ મિનિટ પછી આપણો લોટ જો અહીંયા રેસ્ટ અપાઈને રેડી થઈ ગયો છે અને આપણે જેવો લોટ બાંધ્યો હતો ને એના કરતાં જો એ થોડો કઠણ થઈ ગયો છે, એટલે જ પહેલેથી મેં તમને કઠણ લોટ બાંધવાની ના પાડી હતી. હવે આપણે આમાંથી છે ને એકદમ નાની નાની સાઇઝના લુવા કરવાના છે, બહુ મોટી સાઇઝ નહીં રાખવાની, સાવ નાના નાના જ આપણે લુવા કરીશું. એ કેમ નાના કરવાના છે એ હું તમને આગળ જણાવું. જો આ રીતે આપણે છે ને એક કાંટા ચમચી લેવાની છે અને કાંટા ચમચીની ઉપર આ લુવાને મૂકીને આને છે ને જ્યાં દંડીનો ભાગ હોય ને ત્યાં સુધી આપણે અંગૂઠાથી આ રીતે દબાવી દબાવીને ફેલાવી લેવાનું છે. એટલે કે કાંટા ચમચીનો જે આગળનો ભાગ હોય, જે એનો પકડવાનું હોય એના કરતાં આગળનો ભાગ, ત્યાં સુધી આપણે આ લોટને ફેલાવવાનો છે. અને પછી જો આ રીતે ગોળ રોલ વાળીને આપણે આ રીતે kal kal રેડી કરી લેશું. જો દેખાય છે ને એ એકદમ સરસ. જો હું તમને નજીકથી પણ બતાવું. જો આ રીતે લુવો લેવાનો અને એને આ રીતે અંગૂઠાથી દબાવીને છેક નીચે સુધી આપણે લોટને લઈ જઈશું અને પછી આપણે એને ગોળ રોલ વાળી લેવાનો છે. એટલે નાનો લુવો એટલે કરવાનો કે વધારે થીક આપણી જે આ છે ને પૂરી જેવું એ થાય નહીં. જો વધારે થીક હશે ને તો પછી એને તળાતા વાર લાગશે અને જો તમે પ્રોપર એને નહીં તળો ને તો અંદરથી કાચા જેવું લાગશે. એટલે પાતળું ફેલાવી શકાય ને એટલા નાના લુવા આપણે કરવાના છે. અને જો ક્યારેય તમને એવું લાગે કે ચમચી ઉપર ચોંટે છે લોટ, તો આ રીતે થોડું એને તેલથી ગ્રીસ કરી લેવાનું છે. જો એકદમ નજીકથી બતાવો, એકદમ નાનો લુવો મેં લીધો. અંગૂઠાથી આ રીતે દબાવીને લોટને પાછળ સુધી લઈ જવાનો છે અને થોડો પાતળો ફેલાવવાનો છે, બહુ વધારે જાડો પણ નહીં કે ના સાવ પાતળો, મીડિયમ આપણે પૂરી કેવું વણતા હોય એ રીતની થિકનેસ જ જો અત્યારે મેં રાખી છે. અને આ રીતે આસાનીથી ઉકળીને ગોળ રોલ બની જશે. તો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. આપણે તળશું ને પછી આ હજુ વધારે સરસ દેખાશે. તો અહીંયા મેં જો થોડા kal kal વાળીને રેડી કરી લીધા છે. બાકીના આપણે છે ને તળતા જશું અને બનાવતા જશું. તેલ પ્રોપર ગરમ થઈ જાય ને પછી એકદમ ધીરા ગેસે આપણે farsi puri કેવી બદામી જેવી તળતા હોય છે એવી ગોલ્ડન બ્રાઉન જેવી આપણે આને તળવાનું છે. એક બેચને તળાતા લગભગ આઠથી દસ મિનિટનો સમય લાગતો હોય છે. એટલા ધીરા ગેસે આપણે આને શાંતિથી તળવાના છે.
તો જ્યાં સુધી આ kal kal રેડી થાય ત્યાં સુધી આપણે બાકીના kal kal પણ વાળીને રેડી કરી લેવાના છે. આરામથી દસેક મિનિટમાં બીજી બેચ થાય ને એટલા kal kal વળાઈ જશે. અને આ કામ છે ને તમે બાળકોને આપશો ને તો એમને પણ કરવાની મજા પડી જશે, એમને રમત જેવું લાગશે. થોડી થોડી વાર થાય ને એટલે આપણે એને વચ્ચે હલાવતું રહેવાનું છે, જેથી બધી જ બાજુથી એ પ્રોપર તળાય. તો અહીંયા આઠેક મિનિટ જેવું થયું છે અને તમે જોઈ શકો છો કે આપણા kal kal અહીંયા જો આપણે ગોલ્ડન બ્રાઉન કલર કેવો આવે એવા સરસ તળાઈ ગયા છે. તળવામાં બિલકુલ ઉતાવળ નહીં કરવાની, એકદમ શાંતિથી સરસ આ રીતનો જો એકદમ બ્રાઉન જેવો કલર આવે ને એવા આપણે એને તળવાના છે. તો kal kal રેડી છે, હું એને નીકાળી લઉં. અને આ થોડા ઠંડા થાય ને પછી, અત્યારે જો ભેજવાળું વાતાવરણ છે, ચોમાસું, એટલે થોડા ઠંડા થાય ને એટલે નીચે એરટાઈટ ડબ્બામાં પહેલાં ટિશ્યુ પેપર મૂકીને આને આપણે સ્ટોર કરી લેવાના છે. બહાર વધારે નહીં રવા દેવાના, નહીં તો પછી ભેજ લાગી જશે એને. તો આ જ રીતે હું બાકીના kal kal પણ તૈયાર કરીને ફ્રાય કરીને ડબ્બામાં ભરી લઈશ. ત્યાં સુધી તમે ફટાફટથી જો આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર કરી દો. અને જ્યારે આ રીતના હું ડ્રાય નાસ્તા બનાવતી હોય ને ત્યારે અડધું પેટ તો છે ને આ રીતે તળતા તળતા એને ખવાઈ જાય થોડા ઘણા, અને એમાંથી જ ભરાઈ જતું હોય છે. એકદમ સરસ ટેસ્ટી બન્યા છે. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.